નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube platform પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય તેવા ઉમેદવારો માટે લઈને આવ્યો છું ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ. આપણા પ્લેટફોર્મને સૌથી પહેલાં તો આજે એકવાર જોઈન કરી લો, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમારા સુધી પહોંચતી રહે. દોસ્તો, જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે તે આવી છે એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી, અમદાવાદ મહાનગરપાલિકા તરફથી. તમને ખ્યાલ હોય તો જાહેરાત ક્રમાંક 27થી 29, જેમાં જુનિયર ક્લર્ક, સહાયક ટેકનિકલ સુપરવાઇઝરનો પણ સમાવેશ થાય છે. દોસ્તો, આ વિવિધ ભરતીઓની અંદર જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, SEBC કેટેગરીના જે ઉમેદવારો છે તેમના પરિશિષ્ટ 4 નોન ક્રિમિલિયર સર્ટી અંગેની આ ખાસ નોંધ છે. હવે જે પણ ઉમેદવારો SEBC કેટેગરીના છે તેમના માટે આ અપડેટ જાણવી ખૂબ જ જરૂરી છે. તો જાહેરાત છે તેનો સમયગાળો બે નાણાકીય વર્ષ, વર્ષ 2023-24 અને આવનાર વર્ષ 2024-25માં એ વિભાજિત થતો હોવાથી એસઈબીસીના ઉમેદવારો જો 31 માર્ચ પહેલાં અરજી કરે તો 1 એપ્રિલ 2021થી 31 માર્ચ 2024 સુધીના સમયગાળા દરમિયાન ઇસ્યુ થયેલ પરિશિષ્ટ 4 નોન ક્રિમિનલ સર્ટી માન્ય ગણાશે અને જો ઉમેદવાર 1 એપ્રિલ 2024થી 15 એપ્રિલ 2024 દરમિયાન અરજી કરે તો તેઓ 1 એપ્રિલ 2022થી 15 એપ્રિલ 2024 જાહેરાતની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલ પરિશિષ્ટ 4 નોન ક્રિમિનલ સર્ટી માન્ય ગણાશે. તો તેવા ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. દોસ્તો, તમે પણ એસઈબીસીના કેટેગરી છો તો જરૂરી પગલાં જરૂરથી લઈ લેજો. અરજી કરવાની બાકી હોય તો આજે જ કરી લેજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.